ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી પહેલા જ ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ સામે આવ્યો છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલના આદેશ વિરુદ્ધ જઈને ઉમેદવારી કરનાર ધારાસભ્ય અરુણસિંહ રાણાના પેનલના 6 સભ્યોને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ કડક પગલાંથી ભરૂચના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જે 6 ઉમેદવારોને પક્ષમાંથી બરતરફ કરવામાં આવ્યા છે તેમાં હેમંતસિંહ રાજ, જગદીશ પટેલ, જિગ્નેશ પટેલ, નટવરસિંહ પરમાર, શાંતાબેન પટેલ અને વિનોદ પટેલનો સમાવેશ થાય છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ આ કાર્યવાહી કરી હતી. આ ઉમેદવારો ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં અરુણસિંહ રાણાની પેનલના ભાગ હતા. ભાજપે આ ચૂંટણી માટે અરુણસિંહ રાણાની પેનલના 3 ઉમેદવારો અને ઘનશ્યામ પટેલની પેનલના 12 ઉમેદવારોને સત્તાવાર મેન્ડેટ આપ્યો હતો. જોકે અરુણસિંહ રાણાની પેનલના કુલ 9 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જે પક્ષના મેન્ડેટથી વિરુદ્ધ હતું. આથી પક્ષે મેન્ડેટનો અનાદર કરનાર 6 ઉમેદવારો સામે શિસ્તભંગના પગલાં લીધા છે. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે ભાજપ સંગઠન મેન્ડેટનું કડક પાલન કરાવવા માટે પ્રતિબદ્ધ છે અને પાર્ટીના આદેશનું ઉલ્લંઘન કરનાર સભ્યોને સાંખી લેવા તૈયાર નથી. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી 19 સપ્ટેમ્બરે 4 જુદા જુદા સ્થળોએ યોજાવાની છે. ભાજપ આ પગલાંથી ચૂંટણીનું સમીકરણ બદલાઈ શકે છે. સસ્પેન્ડ થયેલ ઉમેદવારો ચૂંટણી લડી શકશે કે નહીં તે અંગે હજુ સ્પષ્ટતા થઈ નથી. આ કાર્યવાહીથી અરુણસિંહ રાણા અને ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચેનો વિખવાદ વધુ વકરી શકે.